નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રામદેવપીરના મંદિર બનાવવા જમીન આપી મુસ્લિમ ભાઈની સત્ય ઘટના. તળાજા તાલુકાનું એક નાનકડું ગામ, પરંતુ હૃદયથી વિશાળ ગામ પાવઠી. ગામના રસ્તાઓ હજુ પણ માટીના, પણ સંબંધો સોનાથી પણ કિંમતી. અહીં લોકોની વાતોમાં પ્રેમ હતો, બોલચાલમાં ભલાઈ હતી અને હૃદયમાં ભક્તિ. ગામના લોકોમાં રામદેવપીર પ્રત્યે અઢળક શ્રદ્ધા હતી. દર વર્ષે ભાદરવા મહિને જ્યારે મેળો ભરાતો, ત્યારે ગામના યુવાનોથી લઈને વડીલો સુધી સૌ ભેગા થઈને ભજન કીર્તન કરતા. પરંતુ એક વાત સૌના મનમાં વર્ષોથી સપનાની જેમ જીવતી, આપણા ગામમાં પણ રામદેવપીરનું એક મંદિર હોવું જોઈએ, એવું કે જ્યાં ભક્તો માટીનો તિલક લગાવી શાંતિ અનુભવે. વાત ઘણા વર્ષોથી ચાલી રહી હતી, પણ સ્થાન મળતું નહોતું. કોઈ પાસે જમીન ન હતી અને જેની પાસે હતી તેઓ દેવા તૈયાર નહોતા. મંદિરનું સપનું જાણે આકાશમાં લટકતું, પણ હાથથી દૂર હતું. એ જ સમયે ગામમાં એક મુસ્લિમ કુટુંબ રહેતું હતું. વર્ષોથી એ લોકો ગામના અવિભાજ્ય હિસ્સા હતા. સારા સ્વભાવના, મહેનતકશ અને સૌ સાથે મીઠા સંબંધ ધરાવતા. ગામના ઉત્સવોમાં હાજરી આપવી, કોઈના ઘરે દુઃખ થાય તો મદદ કરવા દોડી આવવું એ કુટુંબની ટેવ જેવી હતી. એ કુટુંબ પાસે ગામના પશ્ચિમ ભાગે એક ખાલી જમીનનો ટુકડો હતો. ખેતરની બાજુમાં રસ્તા પાસે અને મંદિર માટે એકદમ યોગ્ય સ્થાન. એ જગ્યા ગામના વડીલોના મનમાં વસેલી હતી. એક દિવસ ગામના કેટલાક લોકો મળીને એ કુટુંબ પાસે ગયા. પ્રેમથી બોલ્યા, ભાઈ, ગામના લોકો રામદેવપીરનું મંદિર બાંધવા માગે છે. તમારી પાસે જે જગ્યા છે એ સર્વોત્તમ છે. જો તમે મનથી આપો તો આ ગામના ઇતિહાસમાં સુવર્ણ પાન લખાઈ જશે. કુટુંબના વડીલ ભાઈએ થોડો સમય વિચાર્યો. ચહેરા પર શાંતિ પણ હતી, પણ મનમાં કંઈક ઊંડું ચાલતું હતું. તેમણે નમ્ર અવાજમાં કહ્યું, ભાઈઓ, આ જગ્યા મારી બાપ દાદાની નિશાની છે. હું કેવી રીતે આપી દઉં? મારી લાગણીઓ પણ જોડાયેલી છે આ ખેતર સાથે. ગામના લોકો સમજી ગયા. તેમણે હળવેથી કહ્યું, ભાઈ, તમારું મન ન હોય તો કોઈ વાત નહીં. ઈશ્વર તમારું ભલું કરે. અને પછી સૌ વળી ગયા. પણ એ દિવસ પછી એ મુસ્લિમ ભાઈના મનમાં એક અજાણ્યો સંઘર્ષ શરૂ થયો. રાત્રે જ્યારે બધું શાંત હોય ત્યારે તેઓ ખેતરની વાડી પાસે બેઠા રહેતા. ચાંદની રાતમાં પવન ધીરે ધીરે વહેતો, પાનખરના પાન ખખડતા અને મનમાં એક અવાજ ઉઠતો, શું ખરેખર આ જગ્યા હું મારી પાસે રાખું કે એને એ જગ્યાએ વાપરવા દઉં જ્યાં લોકો ભક્તિથી માથું નમાવે? ભગવાન તો એક જ છે, એનું નામ અલગ છે, રૂપ અલગ છે, પરંતુ એ તો સૌમાં સમાયેલો છે. એ વિચાર તેમને રાતભર જાગતો રાખતો. એક તરફ કુટુંબની પરંપરા અને બાપદાદાની યાદો અને બીજી તરફ ગામની લાગણીઓ અને ભક્તિની હાકલ. તેમની આંખો સામે ગામના બાળકો રામદેવ પીરના ભજનમાં ડૂબેલા દેખાતા, સ્ત્રીઓ દીવો પ્રગટાવતી દેખાતી અને વૃદ્ધો રામ નામ લેતા દેખાતા. હૃદયમાં એક કોમળ વેદના ઉઠતી, શું હું એમાં ભાગીદાર ન બનું? ધીરે ધીરે તેમના મનમાં એક શાંતિ ઉતરવા લાગી. દરેક દિવસ એ વિચાર વધુ મજબૂત થતો ગયો, જગ્યા તો માટી છે, પણ જો એ માટીમાંથી પ્રાર્થનાનો સુગંધ ફેલાય તો એ સૌથી પવિત્ર દાન બને. એક સાંજે તેઓ એકલા ખેતરમાં બેઠા હતા. સૂર્યાસ્તની કિરણો આકાશને લાલ રંગે રંગી રહી હતી. પવનમાં હળવો ઠંડકનો અહેસાસ હતો. તેમણે આકાશ તરફ જોયું અને મનમાં કહ્યું, હે પરમાત્મા, જો આ જગ્યા આપવાથી કોઈના દિલમાં શાંતિ જન્મે તો એ મારી માટે સૌથી મોટો ઇબાદતનો રસ્તો છે. એક ક્ષણે તેમનું મન જાણે ભારમુક્ત થઈ ગયું. અંતરના સંઘર્ષનું સ્થાન હવે સંતોષે લીધું. એ વિચાર પાકો થયો કે આ જગ્યા રામદેવ પીરના મંદિરમાં વપરાશે. પણ એ નિર્ણય જાહેર કરવા માટે પણ હિંમત જોઈતી હતી. ગામના લોકો તો પહેલેથી જ આશા છોડીને બેઠા હતા. હવે જો એ ભાઈ ફરી બોલે તો આખું ગામ ચકિત થઈ જશે. એ સાંજ પછી તેમની આંખોમાં એક અજાણી ચમક આવી ગઈ. એ મનનો પ્રકાશ હવે ગામમાં પ્રકાશ ફેલાવવાનો હતો અને એ રીતે પાવઠી ગામમાં એક નવો અધ્યાય શરૂ થવાનો હતો, જેમાં કોઈ હારનાર નહોતો, કોઈ જીતનાર નહોતો, માત્ર માનવતા જીતવાની હતી. સવારના પહોરમાં પાવઠી ગામ હળવે હળવે જાગતું હતું. તળાવની બાજુએ ફૂંકતા મોર અને ચૂલા પરથી ઉઠતો ધુમાડો જાણે ગામને જીવંત બનાવી રહ્યો હતો. એ દિવસ સામાન્ય નહોતો. હવા કંઈક અલગ કહી રહી હતી. ગામના લોકો રોજની જેમ પોતાના ખેતર તરફ નીકળ્યા હતા, પરંતુ ગામના એક ખૂણે એ મુસ્લિમ કુટુંબના ઘર આગળ આજે હળવી ચહલપહલ હતી. એ કુટુંબના વડીલ ભાઈએ પોતાના મનનો નિર્ણય પાકો કરી લીધો હતો.
રાતભર આંખે ઊંઘ ન આવી હતી, પણ હૃદયમાં અદ્ભુત શાંતિ હતી. સવારની નમાઝ પૂરી કર્યા પછી તેમણે ઘરના સભ્યોને બોલાવ્યા. સૌ આશ્ચર્યથી જોયું. તેમની આંખોમાં શાંતિ પણ હતી, પણ સાથે કોઈ મોટો સંકલ્પ પણ દેખાતો. તેમણે ધીમા અવાજમાં કહ્યું, મેં ઘણું વિચાર્યું છે. આ જગ્યા હવે ફક્ત જમીન નથી રહી, એ તો ઈશ્વરનો આશીર્વાદ બનાવવાની છે. હું એ જગ્યા રામદેવપીરના મંદિર માટે આપી દઈશ. ઘરમાં થોડી ક્ષણ માટે શાંતિ છવાઈ ગઈ. પરિવારના એક સભ્યે ધીમેથી પૂછ્યું, પણ આ તો તમારી બાપદાદાની જમીન છે, શું તમે ખરેખર તૈયાર છો? તેમણે સ્મિત કરીને ઉત્તર આપ્યો, હા, આ બાપદાદાની જમીન છે, પરંતુ એ પણ ઈશ્વરની જ છે. જો એમાંથી કોઈને શાંતિ મળે તો એ મારી ઇબાદત છે. ધર્મો અલગ હોય છે હોઈ શકે, પરંતુ પરમાત્મા તો એક જ છે. એ શબ્દોમાં એટલી ઊંડાઈ હતી કે આખું ઘર નિસ્તબ્ધ થઈ ગયું. માત્ર એક ભાવ, માનવતાનો પ્રકાશ આખા ઘરના વાતાવરણમાં ફેલાઈ ગયો. એ જ દિવસે બપોરે તેઓ ગામના ચોકમાં પહોંચ્યા. ત્યાં વડીલો, યુવાનો, બાળકો સૌ ભેગા હતા. સૂર્ય મધ્યમ આકાશમાં હતો, પણ તે ભાઈના ચહેરા પર શાંતિની કિરણો વધુ તેજસ્વી લાગી રહી હતી. તેમણે સૌને હાથ જોડીને કહ્યું, ભાઈઓ, તમે મને પહેલાં પણ પૂછ્યું હતું કે મંદિર માટે જગ્યા આપો. તે વખતે હું ઇનકાર કર્યો હતો, કારણ કે મારી લાગણીઓ જોડાયેલી હતી. પણ આજે હું મનથી કહું છું, એ જગ્યા હવે તમારી છે. રામદેવપીરનું મંદિર ત્યાં બાંધશો તો મને આનંદ થશે. કોઈ એક ક્ષણ માટે ગામ સ્તબ્ધ થઈ ગયું. પછી જાણે આખું આકાશ ધ્વનિત થઈ ગયું. લોકોના મોઢેથી એક સાથે શબ્દ નીકળ્યા, જય રામદેવપીર. સ્ત્રીઓના હાથમાં થાળીઓ ગુંજી ઉઠી, બાળકો ઉછળી પડ્યા અને વડીલોની આંખોમાં આંસુ આવી ગયા. તે આંસુ દુઃખના નહોતા, એ આનંદના, આભારના અને માનવતાના આંસુ હતા. ગામના સરપંચ આગળ વધ્યા, હાથ જોડીને બોલ્યા, ભાઈ, તમે જે કર્યું તે કોઈ સામાન્ય દાન નથી. તમે એકતાનું બીજ વાવ્યું છે. પાવઠી ગામ આજે ગર્વ અનુભવે છે. તે ભાઈએ નમ્રતાથી ઉત્તર આપ્યો, મારા હાથથી કંઈ થયું નથી. આ તો ઉપરવાળાની ઈચ્છા છે. હું ફક્ત માટી આપી રહ્યો છું, મંદિરમાં પ્રકાશ તો તમે બધા લાવશો. તે દિવસ ગામમાં જાણે તહેવાર આવી ગયો હતો. સાંજે દરેક ઘરમાં દીવો પ્રગટ્યો. ગામના બાળકો તળાવની બાજુએ ફૂલોથી માળા બનાવી રહ્યા હતા. સ્ત્રીઓ ભજન ગાઈ રહી હતી અને પુરુષો એકબીજાને અભિનંદન આપી રહ્યા હતા. તળાવની કિનારે એ જગ્યા પર જ્યાં મંદિર થવાનું હતું, એક દીવો પ્રગટવામાં આવ્યો. તે દીવો માત્ર તે જમીનનો પ્રકાશ ન હતો, તે આખા ગામની માનવતા અને એકતાનો પ્રકાશ હતો. વડીલો સાથે ચર્ચા થઈ. મંદિરના પાયા મૂકવા માટે શુભ મુહૂર્ત નક્કી કરાયું. ગામના દરેક ધર્મના લોકો એ દિવસે હાજર રહેવાનું નક્કી થયું. કોઈ પાસે ફૂલ લાવવાનું, કોઈ પાસે ઈંટ, કોઈ પાસે દૂધ અને કોઈ પાસે પાણી. તે જમીન હવે ફક્ત જમીન ન રહી, તે આશીર્વાદ બની ગઈ. રાત્રે ગામમાં શાંતિ હતી, પણ દરેક ઘરમાં એક જ વાત ચાલી રહી હતી: એ ભાઈએ જે કર્યું એ તો માનવતાની સાચી વ્યાખ્યા છે. અને એ જ રાતે તે ભાઈ પોતાના ખેતરની બાજુએ બેઠા હતા. ચાંદની ફેલાઈ હતી, પવન ધીરો વહેતો હતો. તેમણે આકાશ તરફ જોયું અને મનમાં કહ્યું, હે પરમાત્મા, આજે હું હળવો છું. કદાચ તું મારી માટીમાંથી કોઈની ભક્તિ ઉગાડવા ઈચ્છે છે. ચાંદ જાણે સ્મિત કરી રહ્યો હતો અને પવનની સાથે રામ નામનો સ્વર ગામભરમાં વહેતો હતો. જય રામદેવપીર, જય માનવતા. પાવઠી ગામમાં હવે એક નવો સૂર વહેતો હતો, આશાનો, ભક્તિનો અને સૌહાર્દનો. જે જગ્યાએ પહેલાં માત્ર ખાલી મેદાન હતું, ત્યાં હવે લોકોના પગલાં પડતા હતા. હાસ્યની ધૂન વાગતી હતી અને ઈંટોના ઢગલા વચ્ચે ભવિષ્યનું મંદિર ધીમે ધીમે ઊભું થવાનું શરૂ થયું હતું. સવારની પહેલી કિરણ સાથે જ ગામના પુરુષો ખેતરથી આવતા, હાથમાં ફાવડા અને ટોપલા લઈને. સ્ત્રીઓ પોતાના ઘરમાંથી પાણીના ઘડા લાવતી. કેટલાક બાળકો ફૂલ ચગાવતા તો કેટલાક વડીલ દૂર બેસીને ભજન ગાતા. એ દિવસો જાણે કોઈ તહેવારની માફક લાગતા હતા. તે મુસ્લિમ ભાઈ જેમણે જગ્યા આપી હતી, એ દરરોજ સવારે ત્યાં આવીને ચૂપચાપ ઊભા રહેતા. તેઓ કોઈને કહ્યા વગર ઈંટ ઉઠાવી મદદ કરતા, ક્યારેક પાણી આપતા, ક્યારેક કોઈને થાક લાગેલો જોઈને હળવેથી કહેતા, અરે ભાઈ, થોડું બેસો, પછી કરીએ. તેમના ચહેરા પર એવી શાંતિ હતી કે લોકો તેમને જોઈને પોતે પ્રેરિત થઈ જતા. કોઈએ પૂછ્યું, ભાઈ, તમે પણ આટલા ઉત્સાહથી કામ કરો છો, તમને થાક ન લાગે? તેમણે સ્મિત કરીને કહ્યું, જ્યાં ભક્તિ હોય ત્યાં થાક ક્યાંથી રહે? આ કામ ફક્ત તમારું નથી, મારું પણ છે. તે શબ્દો ગામના દરેક દિલમાં ઉતરી ગયા. પણ જ્યાં પ્રેમ છે ત્યાં ક્યારેક શંકાનો વાદળ પણ આવતો જ હોય છે. ગામના થોડાક લોકો મનમાં વિચારે, શું ખરેખર આ યોગ્ય છે? એક મુસ્લિમ ભાઈની જમીન પર રામદેવપીરનું મંદિર? એ વાત ધીમે ધીરે ગામમાં ફેલાઈ, પણ તે ભાઈએ ક્યારેય પ્રતિક્રિયા ન આપી. તેમણે ફક્ત પોતાના કામથી જવાબ આપ્યો. એક સાંજ જ્યારે કામ પૂરું થઈ ગયું, ગામના વડીલોએ સૌને બોલાવ્યા. ચોકમાં બેઠેલા સૌ લોકો વચ્ચે શાંતિ છવાઈ ગઈ. વડીલ બોલ્યા, મિત્રો, આપણે યાદ રાખવું જોઈએ કે ભગવાનની માટી માટે કોઈ ધર્મની સીમા નથી. જે જગ્યા પ્રેમથી મળે છે એ જ સૌથી પવિત્ર બને છે. એ સાંભળીને સૌના ચહેરા પર શરમ અને સમાધાનનું સંમિશ્રણ દેખાયું. લોકોએ એકસાથે એ ભાઈની તરફ જોયું. તેઓ હળવેથી નમ્યા અને કહ્યું, ભાઈઓ, મને કશું આપવાની ઈચ્છા નથી. ફક્ત એટલું જાણો કે આ જગ્યા હવે સૌની છે. અહીંથી જે પ્રાર્થના ઉઠશે તે મારા સુધી પણ પહોંચશે. એ શબ્દો સાંભળીને ગામના બાળકો તાળી પાડી હસ્યા, સ્ત્રીઓના આંખોમાં આંસુ આવ્યા અને પુરુષોએ એકબીજાને ગળે લગાવ્યા. એક ક્ષણ હતી સાચી માનવતા જન્મવાની ક્ષણ. મંદિરનું નિર્માણ ધીમે ધીમે આગળ વધતું રહ્યું. એક દિવસ જ્યારે પ્રથમ શિખર ઊભું થવાનું હતું, ત્યારે આખું ગામ ભેગું થયું. હિન્દુ ભક્તોએ રામનામ જપ્યો અને એ ભાઈએ પણ હાથ જોડીને આકાશ તરફ જોયું. તેમના ચહેરા પરથી ભક્તિનો તેજ ફૂટી નીકળ્યો. એ ભક્તિ કોઈ એક ધર્મની નહોતી, એ તો મનુષ્યના હૃદયની ભક્તિ હતી. જ્યારે પ્રથમ ઈંટ શિખર પર મુકાઈ, ત્યારે એક ઝરણું જાણે સ્વર્ગમાંથી વરસી ગયું હોય એમ લાગ્યું. હવાની લહેર સાથે ફૂલોના પાંદડા ઉડીને મંદિરમાં વરસ્યા અને દરેક હૃદયમાં એક જ શબ્દ ગુંજ્યો, જય રામદેવપીર.
એ દિવસે રાતે ગામમાં ભજન સંધ્યા યોજાઈ. હિન્દુ મુસ્લિમ બધા ભેગા બેઠા. કોઈ ઢોલક વગાડતો, કોઈ તાળી પાડી ગાતો અને મધ્યમમાં બેઠેલા એ ભાઈ આંખો બંધ કરીને માથું નમાવી બેઠા હતા. તેમના હૃદયમાં શાંતિનો સાગર વહેતો હતો. તેમને લાગ્યું, શાયદ એ જ સચ્ચી ઇબાદત છે, જ્યાં તું નથી, ફક્ત માનવતા છે. તે રાતે ગામના આકાશમાં તારાઓ વધુ ચમકી રહ્યા હતા. પવનમાં ધીમો રામ નામ ગુંજી રહ્યો હતો અને એ માટી, જે ક્યારેક ફક્ત જમીન હતી, હવે ધર્મ, પ્રેમ અને એકતાનું જીવંત પ્રતીક બની ગઈ હતી. મહિનાઓની મહેનત, આશા અને ભક્તિ પછી એ દિવસ આખરે આવી પહોંચ્યો. પાવઠી ગામ હવે એકદમ રંગીન લાગતું હતું. દરેક ઘરના દ્વાર પર રંગોળી, દરેક ચહેરા પર તેજ. બાળકો હાથમાં ધ્વજ લહેરાવતા ફરતા, સ્ત્રીઓ માળા ગૂંથતી અને પુરુષો મંદિરની આજુબાજુ સાફ સફાઈ કરતા. તળાવની બાજુએ ઊભેલું એ મંદિર હવે જાણે આકાશને સ્પર્શતું હતું. સફેદ પથ્થરમાં ખોદાયેલા રામદેવપીરના રૂપ સામે દરેક હૃદય નમતું હતું. શિખર પર લહેરાતો કેસરીયો ધ્વજ પણ સાથે નાચતો હતો, જાણે કહેતો હોય, અહીં કોઈ ધર્મ નથી, અહીં ફક્ત માનવતા વસે છે. સવારથી જ લોકોના ટોળા આવતા રહ્યા. દૂર દૂરથી લોકો પધાર્યા, કોઈ દૂધ લઈને, કોઈ ફૂલ લઈને, એકમાત્ર આંખોમાં આશીર્વાદ લઈને. મંદિરના દ્વારે એક મોટો ફૂલદ્વાર બનાવ્યો હતો અને તેની વચ્ચે ઊભા હતા એ મુસ્લિમ ભાઈ, જેમણે જગ્યા આપી હતી. તેમના હાથમાં નારિયેળ અને માળા હતી, ચહેરા પર અદ્ભુત શાંતિ. ગામના સરપંચ આગળ આવ્યા, નમન કરીને બોલ્યા, ભાઈ, આ મંદિર આજે જે સ્વરૂપમાં ઊભું છે એ તમારા કારણે શક્ય બન્યું છે. આજના દિવસથી આ જગ્યા રામદેવપીરનું આશ્રમ જ નહીં, માનવતાનું પણ મંદિર બની રહેશે. તે ભાઈએ હાથ જોડ્યા અને ધીમે બોલ્યા, મેં તો ફક્ત માટી આપી હતી, પણ તમે સૌએ એને પવિત્રતા આપી અને મને આનંદ છે કે આ માટીમાંથી હવે પ્રાર્થનાનો સુગંધ ફેલાશે. એ શબ્દો સાથે જ સમગ્ર માહોલમાં નિસ્તબ્ધતા છવાઈ ગઈ. લોકોનું મન ભીનું થઈ ગયું. એક વૃદ્ધ સ્ત્રી આગળ આવી રડતી રડતી બોલી, બેટા, આજે તું જગ્યા આપીને મંદિર બાંધ્યું નથી, તું અમારા દિલોમાં એક નવું માનવીય મંદિર બાંધ્યું છે. એ ભાઈની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે ચૂપચાપ આકાશ તરફ જોયું, જ્યાં વાદળોની વચ્ચેથી સૂર્યની કિરણો મંદિરમાં સીધી પડી રહી હતી. તેમને લાગ્યું, આ પ્રકાશ રામદેવપીરનો આશીર્વાદ છે, જે સૌના હૃદય સુધી પહોંચી રહ્યો છે. જ્યારે મંદિરનો કુંડ પૂજવામાં આવ્યો ત્યારે રામદેવપીરના ભક્તોએ ભજન શરૂ કર્યું. ઢોલક, ઝાંઝ, ઘંટા બધું એકસાથે વાગ્યું. પણ એ અવાજ ફક્ત સંગીતનો નહોતો, એ તો એકતા અને પ્રેમનો નાદ હતો. હિન્દુ ભક્તો સાથે એ મુસ્લિમ ભાઈ પણ હાથ જોડીને માથું નમાવ્યું. કોઈએ જોયું તો પૂછ્યું, ભાઈ, તમે પણ પ્રાર્થના કરો છો? તેમણે સ્મિત કરીને કહ્યું, હા, પ્રાર્થના તો દરેક હૃદયની ભાષા છે. ભગવાન કઈ ભાષા સમજે એ મહત્વનું નથી, એ તો ભાવ સમજે છે. તે વાક્યે સૌના હૃદયને સ્પર્શી લીધું. સાંજ પડી ત્યારે મંદિર દીવડાઓથી ઝળહળી ઉઠ્યું. આકાશમાં તારાઓ દેખાતા અને મંદિરમાં દીવાઓની ઝળહળ મળીને જાણે સ્વર્ગ જ ઉતરી આવ્યું હોય એવું લાગતું. ગામના બાળકો દીવા લઈને ફરતા, સ્ત્રીઓ ભજન કરતી અને પુરુષો એકબીજાને કહેતા, આજનો દિવસ પાવઠી ગામના ઇતિહાસમાં સદા જીવંત રહેશે. તે રાત્રે એક વિશાળ ભોજન રાખવામાં આવ્યું. મંદિરના આંગણામાં એક ટેબલ પર બે થાળીઓ સાથે રાખવામાં આવી, એક ભક્તિની, એક ઇબાદતની. અને એ બંને થાળીઓની વચ્ચે એ ભાઈ બેઠા હતા, જેના હૃદયમાં હવે કોઈ ભેદ નહોતો, ફક્ત એકતા અને પ્રેમનો પ્રકાશ હતો. તેમણે ધીમેથી કહ્યું, જો દરેક ગામમાં લોકો ધર્મથી પહેલા માણસને ઓળખે તો આ ધરતી સ્વર્ગ બની જાય. એ વાત સાંભળીને એક બાળક બોલી ઉઠ્યો, પછી તો આ પાવઠી ગામ પહેલેથી જ સ્વર્ગ છે. સૌ હસ્યા અને એ હાસ્યમાં ભક્તિ ભળી ગઈ. મંદિરની દિવાલો પર ચાંદની પડી રહી હતી. એ ભાઈ એકલા ઊભા રહીને મંદિર તરફ જોયા. તેમણે આંખો બંધ કરી દિલથી પ્રાર્થના કરી, હે પરમાત્મા, આ જગ્યા પર ક્યારેય ભેદભાવ ના જન્મે. અહીં ફક્ત પ્રેમ ફૂલે, ફક્ત શાંતિ વહે. પવન હળવેથી વહેતો રહે અને મંદિરના શિખર પરથી ધ્વજ લહેરાતો રહે, જાણે આખા વિશ્વને કહેતો હોય, અહીં રામ પણ છે, રહીમ પણ છે.
અહીં ફક્ત માનવતા જીવંત છે. અને એ રીતે પાવઠી ગામની માટીમાં જન્મ્યું એક અનોખું મંદિર, જ્યાં ઈંટોની દીવડા પ્રેમના અને પાયા માનવતાના હતા. મિત્રો, આ વાર્તા સત્ય છે, પણ આની અંદર પાત્રોના નામ, અમુક વસ્તુઓ કાલ્પનિક છે. નોંધ: ન્યૂઝ પેપરના આધારે આ વાર્તાની રચના કરવામાં આવી છે. આ વિડીયોને તમે લાઈક કરજો અને શેર કરજો. તમારો ખૂબ ખૂબ આભાર.